નમસ્કાર સૌને, જય શ્રી કૃષ્ણ. હું છું Kokilaben Joshi ને ચાલો આજે આપણે અથાણાની જે ઋતુ છે, અથાણાની સિઝન છે એ પૂરી થવા જઈ રહી છે, ત્યારે આપણે ઘણા બધા પ્રકારના વિવિધ અથાણા બનાવ્યા અને એક લગભગ 1.5 મહિના સુધી તેમનો સ્વાદ ચાખ્યો. અને હવે જ્યારે સિઝન પૂરી થવા જઈ રહી છે ત્યારે માર્કેટમાંથી કેરડા મળી ગયા છે, જે કેરડા ઘરે લઈ આવી અને પછી જે કેરડાનું અથાણું બનાવવાનો વિચાર કર્યો છે, બોળેલા કેરડા. તો બોળેલા કેરડા આપણે એક વરસ દિવસ સુધી સાચવીને રાખી શકીએ છીએ. કઈ રીતે બોળેલા કેરડા બનાવાય અને એને વરસ દિવસ સુધી કઈ રીતે સાચવી શકાય તે ચાલો રેસીપી જોઈએ. તો સૌપ્રથમ તો આપણે જેટલા કેરડા જોતા હોય ને તેટલા કિલો, 1.5 કિલો, 500 ગ્રામ તેટલા કેરડા લેવાના. અને કેરડાને આપણે જ્યારે માર્કેટમાંથી લઈ આવીએ ત્યારે એમને તપેલાની અંદર સાદા પાણીમાં બોળી દેવાના. 3 દિવસ સુધી કેરડાને પાણીમાં બોળી રાખવાના અને દરરોજ એનું પાણી બદલાવવાનું અને કેરડાને હલાવવાના. આવી રીતે 3 દિવસ સુધી એમનું કડવું પાણી નીકળી જાય ત્યાં સુધી એને 3 દિવસ સુધી બોળી રાખવાના. ત્યાર પછી કેરડાને લઈ તેમાં હળદર અને નિમક સ્વાદ અનુસાર આપણે ભેળવી દઈશું. હળદર અને નિમક ભેળવાઈ જાય પછી શું કરવાનું, તો કે અહીંયા મેં છે ને 2 કિલો કેરડા લીધા છે, એટલે 1 કિલો લીંબુ લીધા છે સાથે. લીંબુના આવા એક લીંબુના 4 ટુકડા, એવી રીતના લીંબુના ટુકડા કરી નાખવાના અને પછી એ ટુકડા છે એને કેરડાની અંદર આવી રીતના મિક્સ કરી દેવાના. પછી આપણે એને હલાવી નાખવાના. સરસ મજાનું મિક્સ થઈ જાય પછી આવી રીતના 2થી 4 લીંબુ રાખવાના આખા, એને આપણે આવી રીતના આમ નીચોવી દેવાના. અહીંયા આપણે લીંબુ નીચોવીએ છીએ ત્યારે લીંબુના બી કેરડાની અંદર જાય તો પણ વાંધો નહીં, કારણ કે કેરડા એવી વસ્તુ છે કે જ્યારે આપણે બરણીમાં ભરીએ ત્યારે એમને એમાંથી લઈ શકીએ છીએ, કાઢી શકીએ છીએ. એટલે આવી રીતના લીંબુ નીચોવી દેવાનું. જે આપણે જેટલી આપણે ખટાશ ખાઈ શકીએ ને તેટલું આપણે લીંબુ આમાં નીચોવવાનું થાય છે. કોઈ ઓછી ખટાશવાળું ખાતા હોય તો ઓછું લીંબુ નીચોવવાનું, પણ આમાં પાણીની જરૂર પડતી નથી. લીંબુ અને હળદર અને નિમક ભેળવી અને આખું વરસ આપણે કેરડા આવા ને આવા કડક સરસ મજાના રાખી શકીએ છીએ. આ રીતે કેરડામાં લીંબુ આપણે ભેળવી દીધું છે. આવી રીતે આમ મિક્સ કરી દેવાનું બધું ખૂબ જ.
નાના બાળકોથી લઈ અને વૃદ્ધ સુધી બધાને આ કેરડાનું અથાણું ખૂબ જ ભાવે છે અને આખું વરસ આ કેરડા આવા ને આવા રહે છે. આ રીતની રેસીપીથી આપણે કેરડા બનાવીએ તો આખું વરસ સુધી કેરડા આવા ને આવા રહે છે. ચાલો, લીંબુના ટુકડાને આવી રીતે આપણે આમાં કેરડામાં મિક્સ કરી દેવાના છે. બધા લીંબુના ટુકડા કેરડામાં મિક્સ થઈ ગયા. હવે આપણે એને એરટાઈટ બરણીમાં ભરી લેવાના છે. આવી રીતે સ્વચ્છ બરણી કરી અને તેમાં આપણે કેરડાને ભરી લેવાના છે. આવી રીતના કેરડા બરણીમાં ભરાઈ જાય ત્યાર પછી બરણીને એરટાઈટ આપણે બંધ કરી દેવાની છે. દરરોજ આખા દિવસમાં એકવાર, લગભગ 8થી 10 દિવસ સુધી આપણે આવી રીતના કરશું કે બરણી એમ બંધ જ રાખશું અને આપણે બરણીને હલાવી લઈશું. આ કેરડા છે એ 10 દિવસ પછી આપણે ખાઈ શકીએ છીએ, એટલે એમાં મસાલો, લીંબુ, હળદર અને નિમક ભરપૂર માત્રામાં ચડી જાય પછી આપણે કેરડાનો ઉપયોગ લઈ શકીએ છીએ. અને આવી રીતે બનાવેલા કેરડા એક વર્ષ સુધી આપણે સાચવી શકીએ છીએ અને કાંઈ થતું નથી, પોચા પડતા નથી, આમાં ફૂગ વળતી નથી. તમે પણ આવી રીતના કેરડા બનાવજો. આપણે વિવિધ અથાણા ખૂબ સરસ મજાના બનાવતા જ હોઈએ છીએ, પણ આ જે હું આ રીતે કેરડા બનાવું છું અને મારા કેરડા ખૂબ જ સરસ રહે છે આખું વરસ. એટલે આજે એમ થયું કે ચલો, મારી બધી બહેનો સાથે પણ આ એક વાત શેર કરું, એટલે આ વિડીયો બનાવ્યો છે. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આવી રીતે થોડીક બરણી ઓછી રાખવાની ભરેલી અને આ બધા કેરડા છે એ આપણે બીજી બરણીમાં પણ ભરી લેશું. ભરી અને આપણે બરણી છે એને એરટાઈટ પેક કરી દઈશું.
ઘણી બહેનોને એવી ફરિયાદ હોય કે આપણે કેરડા બોળીએ ને ત્યારે પછી કેરડા 6 મહિના થાય ને એટલે કેરડા સારા રહેતા નથી, પોચા પડી જાય છે અને એમાં વાસ આવી જાય છે. તો જે બહેનોને કેરડા બનાવે એ આ રીતે કેરડા બનાવે તો એમના કેરડા છે એ આખું વરસ સુધી સારા રહે છે. આવી રીતના કેરડા ભરાઈ જાય પછી આપણે એ બહેણી છે એને એરટાઈટ બંધ કરવાની છે. ખૂબ સરસ મજાની બંધ કરી અને આપણે એમની જગ્યાએ એમને મૂકી દેવાની છે. તો આ રીતે આપણે કેરડા બનાવ્યા છે. તમે પણ આ રીતે કેરડા બનાવજો અને કેરડાનો સ્વાદ આખા કુટુંબીજનોને બધાને કરાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ.